કેમ છો? Kalpana home kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ લીલી તુવેરના વડાની રેસીપી. અત્યારે સિઝનમાં આપણને લીલી તુવેર મળે છે તો તેના વડા પણ એકદમ સરસ થાય છે. તો આપણે આજે લીલી તુવેરના વડા બનાવીશું. મેં મારી ચેનલમાં લીલી તુવેરની કચોરી પણ મૂકેલી છે, તે પણ તમે જરૂરથી જોજો. અને મેં બીજી ઘણી બધી રેસીપી મૂકેલી છે, તો તે પણ તમે જોજો અને પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર પણ જરૂરથી કરજો. અને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આવી જ રીતે આપણે અવનવી રેસીપીનો વીડિયો હું રોજ શેર કરું છું, તો રોજ એક વીડિયો જોવા માટે તમે ચેનલને જોઈન કરી લેજો. સૌપ્રથમ આપણે લીલી તુવેર છે તેને બરાબર ફોલી અને એના દાણા કાઢી અને ધોઈ લેવાના છે. આવી રીતે આપણે બધા દાણાને 2-3 પાણીથી ધોઈ લેવાના છે. અને આને આપણે મિક્સરમાં પેસ્ટ બનાવવાની છે અને પેસ્ટ આપણે અધકચરી પેસ્ટ બનાવવાની છે. આવી રીતે આપણે એની જે પેસ્ટ છે એ બનાવી લેવાની છે. હવે આપણે એક કડાઈમાં તેલ લઈશું. સૌપ્રથમ આપણે રાઈ ઉમેરીશું અને જીરું ઉમેરીશું અને આપણે આદું ઉમેરીશું ઝીણું કટિંગ કરીને, અને લીલા મરચાં આપણે કટિંગ કરીને ઉમેરીશું અને કાજુ અને કિસમિસ ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડા તલ ઉમેરીશું અંદર અને હવે આપણે જે આ લીલવાની પેસ્ટ છે એ ઉમેરીશું. હવે આપણે એક બાફેલું બટેટું છે તેની પેસ્ટ બનાવીને ઉમેરીશું અને લીલા ધાણા ઉમેરીશું અને મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે અને સાકર ઉમેરીશું અને લીંબુ ઉમેરીશું કે તેનાથી આનો ટેસ્ટ સારો આવે છે. ગરમ મસાલો ઉમેરીશું અને આમચૂર પાવડર ઉમેરીશું અને થોડા સોડા ઉમેરીશું. સોડાથી આનો જે કલર છે એ જળવાઈ રહે છે, તો સોડા ઉમેરો ઓપ્શન છે, ના ઉમેરો તો પણ ચાલે છે. હવે આપણે આ જે પેસ્ટ છે તેને જે સાઈઝના આપણે વડા બનાવવા હોય એ સાઈઝના આપણે એના લુવા બનાવી લેવાના છે. ગોળ આકારના વડા બનાવી એ ટાઈપના આપણે બનાવી લેવાના છે. આવી રીતે આપણે બધા જ તૈયાર કરી લેવાના. હવે આપણે ચણાનો લોટ લઈશું અને અંદર આપણે થોડી હળદર ઉમેરીશું. મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે અને અંદર આપણે થોડા સોડા ઉમેરીશું કે તેનાથી આ જે ઉપરનું જે લેયર્સ છે તે ફૂલીને સરસ બને છે. હવે આપણે જરૂરિયાત મુજબ પાણી ઉમેરી અને આનું બેટર બનાવવાનું છે. જેવી રીતે આપણે બટેટા વડાનું બનાવીએ છીએ એ ટાઈપનું બનાવવાનું છે, એકદમ જાડું નહીં અને એકદમ પાતળું નહીં, એવું આપણે બનાવવાનું છે. હવે આપણે આ જે તેલ છે તે ગરમ થઈ ગયું છે, તો આમાં આપણે થોડું તેલ લઈશું. જે આપણે બેટર બનાવ્યું છે એના અંદર આપણે તેલ ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ બેટરમાં ડબોળી અને તળી લેવાના છે. આવી રીતે આપણે એક એક કરીને તળી લેવાના છે અને એકદમ સરસ ફૂલે અને સરસ બને છે. તો આવી રીતે તમે બનાવજો, એકદમ સારી રેસીપી છે. જેવી રીતે આપણે કચોરી બનાવીએ છીએ એવી રીતે આ પણ એકદમ ફટાફટ બનતી રેસીપી છે. તમે બ્રેકફાસ્ટ નાસ્તામાં પણ બનાવી શકો છો અને આની સાથે તમે ટામેટાનો સોસ, આંબલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આવી રીતે આપણા જે વડા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને રોજ એક નવો વીડિયો જોવા મળશે અને હું અવનવી રેસીપી હંમેશા શેર કરતી રહું છું. તો હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.